અને અમારે કેવલભાઈને છે ને આખી સિઝનમાં ટાઈટ નહીં લાગી ને એટલી એને ટાઈટ લાગી.
બહુ લાગે? કેટલી લાગે? તો કેવલભાઈ જો બાળ મંદિર આવી જાય કા ભાઈ? નાઈન કમ્પ્લીટ થઈ ગયા પાછા કા? બોર્ડ જો પાછા ધોઈને કરી નાખે છે કમ્પ્લીટ. પાણી ઠંડુ કેટલું લાગે કા?
બહુ ટાઢું થઈ ગયું.
ઘરનું અત્યારમાં વહેલા નાહી તો નાખ્યા પણ ઠંડી બહુ લાગે એવું લાગે ભાઈ. અને હવે જો લગ્નની તૈયારી પાછી શરૂ થાય છે. એ પાછું લગ્નમાં મારે હાહરિયામાં જવાનું છે, એટલે આખલે તો હાળીની જાન છે કાંઈ નહીં.
સાચી વાત છે.
મારે હાડું બાજુ રહેવું જોઈએ ને મારે તો.
તમારે તો બહુ શોખ ડિસ્કો કરો.
અમારે લગ્નમાં જવાનું છે કાલે, એટલે બધી તૈયારી શરૂ છે.
લગ્નમાં જાય કઈ ઘટે?
કેવલભાઈ તો હુઈ ગયા કા? અને મહેંદી બહુ મસ્ત આવડે ભાઈ કાલે. આમ જોરદાર પડી હો. મહેંદીના ઓર્ડર લેવા મળે તો હાલે હો આપણે તો. મમ્મી પપ્પાનું ગામ જાય એટલે એ તો ફૂલ ફેશન કરશે. શું કહેવાનું કે અમે છે ને આઠ વાગ્યાને બદલે હવે સવારે આપણે નવ વાગે વ્લોગ મૂકશું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં થશો તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારે અત્યારમાં તો હજી નાસ્તો કરવા બેઠા છીએ અને ફૂલ ટાઈટ છે એટલે આજે થઈ ગયું છે બહુ મોડું. અને જો બહાર કેટલો બધો મસ્ત મજાનો તડકો થઈ ગયો, પણ અમને ટાઈટ બહાર તડકો થઈ ગયો પણ અમને ટાઈટ જ વાય છે. અને અમારે કેવલભાઈને છે ને આખી સિઝનમાં ટાઈટ નહીં લાગી ને એટલી એને ટાઈટ લાગી કે આખી સિઝનમાં ક્યારેય તમે જોયો નહીં છે વિડીયોમાં, ક્યારેક કોટ પહેરેલો છે, ક્યારેક ધાબળો ઓઢીને આવે ને આ જો કોટ, ટોપી, મોજા અને બધું પહેરી લીધું. બોલો કેટલી ટાઈટ વળી.
ઠંડી લાગે ભાઈ? બહુ લાગે? કેટલી લાગે? ઘણી
તો અમારે સા નાસ્તાની તૈયારી છે. એમ તો સા નાસ્તો કરવા બેસી ગયા છે. તો ભાખરી ગાંઠિયા ને સા દૂધ કેવલ માટે ને એવું હોય અત્યારમાં. અત્યારમાં તો હાલો બધા નાસ્તો કરવા.
હાલો હવે નાસ્તો કરી લઈ પછી મળીએ આગળ. તો કેવલભાઈ જો બાળ મંદિર આવી જાય કા ભાઈ? નાઈન કમ્પ્લીટ થઈ ગયા પાછા કા? જો અને બાજુમાં તમારે પ્રાથમિક શાળા છે, મસ્ત છે. અને અહીંથી આગળ જાઓ ને તો દરિયો છે પાછો, કુદરતી વાતાવરણ જોરદાર છે. સાડવા બરવા અહીંયા બધા મોટા નિશાળ એમ હજી વાર છે થોડીક. કેવલભાઈ જો રૂમમાં અંદર જઈશ. નાઈન થઈ ગયા છે કમ્પ્લીટ અને Nitu બેઠી છે દુકાને, તો આપણે જઈએ હવે દુકાને. બોર્ડ જોવો પાછા ધોઈને કરી નાખે છે કમ્પ્લીટ, કેમ કે કાલ પાછું જવાનું છે અમારે લગ્નમાં. જો આપણે જાતા દુકાને તો ઘા ઘા થોડી આવી કેમ એમ?
પાણી ભરાય ને એટલે પાણી શરૂ છે નર્મદાનું.
હે ઠીક એવું છે, તો પાણી આવે છે તો ભાઈ. અને અહીંયા જો હે હાલો હાલો જાઓ.
હવે જાવ દુકાને, મારે રાંધવાનો ટાઈમ થઈ ગયો.
Nitu જો ઘરનું કામ તો બધું પતાવી દીધું અત્યારમાં. હા એક સોલી ગયેલી હતી એ ધોઈ નાખી છે, મસ્ત મસ્ત સોલી. અને આ કપડાં બધા ધોઈ નાખ્યા. ને જો તરફ તો પાણી પાણી ઠંડુ કેટલું લાગે કા?
હવે જાવ રાંધવા, બહુ ટાઢું થઈ ગયું.
હે
આ તો હાથ સુધી ટાઢ જ નહીં ઉડે ને આપણે તો નાવાનું નહીં આવે.
બસ આપણે તો જો કમ્પ્લીટ થઈ ગયા. નાઈ નાખ જેવું નાવાની હવે નાઈ નખાય, નાઈને તો ટાઈટ તરત ઉડી જાય ખબર છે?
હે નહીં
તો ટાઈટ ને ઉડાડવી એને એમ કે નાઈને આવતા રહેશે આપણે દુકાને બેહવા માટે, કેમ કે આપણે ડેલીનો ધંધો છે દુકાનનો તો. અને જો તડકો તો ફૂલ છે, પણ હરનું અત્યારમાં વહેલા નાહી તો નાખ્યા પણ ઠંડી બહુ લાગે એવું લાગે ભાઈ.
મને તો ઠંડી ઉઠી ગઈ, તો સરસી કાઢી ને યાર.
તો તારે નાવાનું બાકી છે એટલે ના પછી તને ઠંડી લાગશે વધારે.
એવું ન હોય, નાઈ નાખી પછી વીસે હજુ છૂટે.
અડધી કલાક સુધી તો નહોતી લાગતી, પણ હવે પછી ટાઈટ હોય એમ લાગે, પાછું વારનું જેકેટ પહેરવું પડશે એવું લાગે.
હવા બાર થઈ ગયા, હાલો ખાઈ લો.
પણ ઠંડી બહુ લાગે એટલે મને આમ હાસું જેકેટ પહેરવા જવું જોઈએ એમ લાગે.
તો પહેરી આવો, ગરમ ગરમ ખાઈ લો એટલે ટાઈટ થઈ જાય.
એવું છે. હાલો તો ઉપાડી લઈએ બીજું તો હું તો જો જમી લીધું છે અને કેવલભાઈને લઈને આવતા રાખા ભાઈ. હું કહેતા વાત ના કરે લેવા ને હેલા હું લેવા તો કે જો ભાઈ ગઈ હે.
કંઈક લાવેલા છે, કંઈક લાવેલા છે ને એટલે જ ખાઈ ગયા ભાઈ ગયો.
જો આપણે ઘીએ લઈ આવવા કા, તો જો ઘીની બરણી ભરીને લેવા છે એક કિલો કા
હા, ઘી આવી ગયું. કિલો સામે આમાં હે પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ. હા પાંચસો જામે અમે પાંચસો ઘી લેવાની. હવે જાય છે એ જો નાવા માટે આપણે બેવાનું છે હવે દુકાન. Mitali જો ગયા ઘા ધોડીને આવે હવે બસ ભાગી જાઓ Mitali. Mitali Mitali બેન શું આવી ગયા છે ને એની બસ આવી ગઈ છે. તમે ચાલ
હા,
ટાઈમ જો ત્રણ વાગ્યાનો છે આવવાનું. હા હજી હું ઊભો છું ને તો Mitali ભણવા આવી ગઈ ભાઈ. કા Mitali?
તમે ના બાર વાગ્યા સુધી હુઈ રહો તો શું કરવું અમારે?
લે બાર વાગ્યા સુધી થોડા ઊભી રહું તું અહીંયાથી.
તો કેટલા વાગ્યા સુધી? દસ વાગ્યા સુધી હુઈ રહે.
સાત વાગે સાડા હાથે જાગી જાવ. તું તું જા ને એટલે તરત
અઝા ફાકા, હાવ ફાકા.
તું જાય એટલે તરત જાગી જાવ. જો આવીને તરત ભાગ ખાવાનું શરૂ કરી દેજો અમારા. હાલો તો આપણે થોડી વાર પછી જવાનું છે પિથલપુર, પાછું થોડુંક કામ છે એટલે આપણે થોડુંક કામ છે એટલે જાય છે પિથલ. આપણી ધૂમ બેગ જો કરી નાખી છે કમ્પ્લીટ. અને અમારે શેઠાણી જો આવી ગયા છે દુકાને પા જવા કા
એમની હવારના દુકાને બેઠા હે તો માવા ન બાંધે, એ આપણે બાંધવા પડે. બોલો,
માવા તો હું બાંધતો હસતી તો તું આવી ગઈ. આ ખાના બધા જો આ ખાનું પછી ઓલકાના ખાના એ બધા ફૂલ કરી નાખ્યા.
એમની ઘરનું કામ આપણે કરવાનું ના દુકાનનું કરવાનું. બોલો તમારે કરવાનું?
મારે શું કરવાનું મસ્ત.
હમણાં
તમારે કેવલભાઈ ની જો જો શું કરતો રમતો. અને Mitali તો ભણીને વી આવે ને એટલે સીધા બબલા શરૂ કરે. Mitali બબલા નહીં ખાતી હો હવે, રોટલો ખાઈ આવજો ને.
હા.
આપણે ગયેલા હતા પિથલપુર, ત્યાંથી તો આવતા રહ્યા. અને હવે જો લગ્નની તૈયારી પાછી શરૂ થાય છે. આપણે બીજા ભાઈબંધને બેવાનું છે તો માવા થોડાક સ્ટોક કરવા જોઈએ, એટલા તો સેજથી. અને જો એટલા અહીંયા બાંધી દીધા અને આ હજી થોડાક બાકી છે સેજથી. એમ પણ થોડી થોડાક સ્ટોક મારી દી, કેમ કે બે દી ભાઈબંધને બેહાડવો જોઈએ, કાલનો દી બપોર પૈસાનો અને પમ દી આખો દી, કેમ કે અમારે લગ્નમાં જવાનું છે. કાંઈ
હજી તો વાર એ તો બહુ તૈયારી આગું કરવા પડે.
હા એ પાછું લગ્નમાં મારે હા હરિયામાં જવાનું છે એટલે આખલે તો હાળીની જાન છે કાંઈ હે
સાચી વાત છે. ધાનમાં નહીં જવાનું, તો ધાનમાં આવે છે.
અમારે હાડું પાહા પણ આવે છે ને એટલે હું જાનમાં પાછું ડિસ્કો કરવાનો છું એટલે એ થોડુંક બકાડી દેવું એમ. અમારે હાડું બાજુ રહેવું જોઈએ ને મારે તો
તમારે તો બહુ શોખ ડિસ્કો કરવાનો.
એની કંકોત્રી છે આવી ખબર ભાઈ હાડુની.
હા, પણ આવેલી હોય તો વાત હશે ને, વાતું કરવાથી.
તો
આંકર રહેવાનું, આંકર બહુ ન જવાનું.
જાન આવે ત્યારે હાટુ બાજુ ડિસ્કામાં અને અહીંયા ગોતીડામાં હા છે હાળી બાજુ એમ, એટલે બે બાજુ બકી જવું ને. હે એવું છે ત્યારે જો તમે.
તમારી તો વાત જ એવી હોય. હાલો તો હું તો રાંધવા ભાગું ને.
હા હું તો જો રાંધવાનું શરૂ કરી દીધું, સપટી પાછી આ હા
હા, આ સેલી વેલી સપટી હતી, તોડી લીધી, પૂરું થઈ ગયું.
પછી પૂરું.
સપટી હવે બકાલામાં વેસાવા નહીં આવતી ને અહીંયા નહીં, પૂરું થઈ ગયું.
હમ એ એમ કે ને મને કે એટલી એટલી બધી તૈયારી કરે. હવે તમને હું સાંજે બતાવી અને એ કેટલી તૈયાર થાય ને એ આપણે જોઈએ, એને કેટલો હરખ છે એ તમને હું સાંજે ખબર પડશે. હમણાં ઘડી કરીને બતાવું. જો ભાગી જો ભાગી જો ભાગી જો ભાગી ગઈ શરમાઈ. આપણને જો ઠંડી લાગતી હતી એટલે આપણે તો જેકેટ પહેરી આવ્યા, કેમ કે મને તો બહુ ઠંડી લાગતી. દૂધ લેવા ગયો અહીંથી કિલોમીટર આગો દેરીએ તો ઠંડી લાગી એટલે કોટ પહેરી આવ્યા છીએ. ને હલો હવે આપણે જોવા જઈએ.
જો લગભગ આઠ જેવો ટાઈમ થઈ ગયો છે. Nitu રાંધ્યું કે નહીં? ભૂખ લાગી ગયા છે. તો જો હજી તો આપણે દેશી ચૂલામાં રોટલા શરૂ લાગે. હે, રોટલા શરૂ છે
હા, તો રોટલા શરૂ હોય ને અંધાર અંધાર થઈ ગયું છે તો રોટલા ન બનાવવા.
એવું છે.
તને એવું છે લા રોટલો ખાધો કા?
કેવલભાઈ નું છે? હે હે
તો ગળામાં કેમ ખાઈ ગયો હતો ને એટલો
હે કેવલભાઈ તો રોટલા થોડાક બટકો શરૂ કર્યો. બોલા ઉંદેડા કેમ કાપે એમ કર્યું કાકા?
ઉંદેડા વેમ.
જખાય
Mitali હે કરતા કરતા કેવું કરતી આંખો કંઈક બીજી ભાઈ નહીં હતી આગળ, આંખો કંઈક બીજી ભાઈ નહીં હતી હમણાં ભૂત જેવી લાગતી હતી.
એને વાત હે
તો જો લેસન કરે આપણે. હેનું છે આજ હિન્દી?
હા
હાલો તો દુકાન બંધ કરતા આવીને આવતા જઈ જમવા. આપણે આવી ગયા છે ઘરે જમવા માટે. ને જો એ તો બધું જો ભાણામાં આપે છે. રોટલા તો આપણે હોય જ દરરોજ.
એમની
આ કાંઈક નવું છે, આ શું
સેવ સેવ ગરમ ગરમ શીરો આવે, ગરમ ગરમ શીરો આવે, પણ આ ગરમ ગરમ સેવ બનાવી.
સેવ બનાવી છે, જો દૂધ ને આથડા ગરમા ગરમ. અરે હા હા, Mitali અમારે થોડું કોમેડી કરાવવાની કેમ લાગે?
Mitali મેળ આવતો તો એ બિચારી હવાની ભણવા આવી જાય, ત્રણ વાગે આવે એટલે વિડીયોમાં કાંઈ વધારે દેખાય નહીં.
હમ હમ આજે છે ને આપણે અત્યારે વિડીયો હજી પૂરો નથી કરવાનો, અમારે લગ્નમાં જવાનું છે કાલે, એટલે બધી તૈયારી શરૂ છે. તો એ તમને પછી આવું બતાવી. હા, જમીન પછી કેમ લાગે?
હા, બેનની જાન છે એટલે ફૂલ તૈયારી કરવાની છે.
કન્ટિન્યુ વ્લોગ મારે છે કા? હા હા, ડિસ્કો તો ભૂકા કાઢશે ને આખલા તો
બેન છે, મને લાગ્યું ભાઈની છે.
આપણે તો ડિસ્કો ન કરવાનો, આપણે માંડવા પાછું હોય.
માનવા બાજુ પણ ગોતીડાને દી.
હા, એમાં કરવાનો.
હાલો તો તમને આજે વ્લોગ એ તો બહુ મજા આવશે એવો જોવા મળશે કાંઈ.
હા લે,
હે કાકા કેમ લાગે?
હા
લગ્નમાં થોડું એમ નહીં,
હે
હા,
લગ્નમાં જાય કઈ ઘટે
હા ભાઈ ભાઈ કેમ લાગે કાલ? હે
નો ઘટે.
ઘટે તો જિંદગી ઘટે.
ઘટે તો જિંદગી ઘટે એમ કે. જો હાલો તો હવે જમીન તો જમીન જવો. અમારે કેવલભાઈ તો હુઈ ગયા કા? જો ઘટી ગયા કેવલભાઈ. અને મમ્મીની શું હજી લગ્નની તૈયારી શરૂ કરી હવે. જો Mitali બેન શું મારે મહેંદી શરૂ કરી. Mitali મહેંદી પાડે મમ્મી કા?
હું કાલો
અને મહેંદી બહુ મસ્ત આવડે પછી કાલે મસ્ત આવડે કે?
આવી આવડે તો
શું આમ જોરદાર પાડી હો. આમ તો મહેંદીના ઓર્ડર લેવા મળે તો હાલે હો આપણે તો.
હવે મને કઈ કહેવાય જાય, મારે કેટલા વાત
જો તમને ખાસ કરીને મહેંદી પેલા બતાવું કેવી લીધી એમ.
મારું
તમે ખાસ કરીને કમેન્ટ કરજો કે મહેંદીના ઓર્ડર લીધે તો હાલે ખરી કે નહીં, એવી મહેંદી પાડે કે નહીં, તમે જોઈ લો ખરા. હે
પણ હજી
એમ નહીં લા, મારાથી ફુગાય
હે
એને અમારું ન થતું, કોકનું ખાલી કરશું પેલા.
નહીં.
લે જો જો હે હજી તો આ Mitali ને પાડે, હજી એને પાડે તો બાકી છે કાંઈ એવું છે ને?
તે હાચી વાત છે, હાચી વાત. ના, હજી તો મારા એક હાથમાં તો નહીં થાય ને, બીજા હાથમાં અમારા મશીને લઈ જાય.
હે લે એક હાથમાં મેં વાંચીને લીધે ને છે પાછી.
માસી લઈ દે એમ અમારે ત્યાં.
ઠીક એમ
ઓલખરા મશીને જ લઈ દીધી હતી, આરખલ મમ્મીને લઈ જાય છે.
એવું છે. તો આવું બધું હાલ્યા કરશે ને આપણે હજી તો બધી ખરીદી કરેલ છે એ તો પછી હવે તમે કાલે સવારે કપડાને એવું પહેરશું ને ત્યારે ખબર પડશે. કાંઈ અત્યારે નહીં કેમ લાગે?
હા,
ઘરમાં જાવ ત્યારે જ બતાવીશું બધું, અત્યારે ન બતાવી દેવાય.
કેમ કરવાનું છે કહો?
અત્યારે બધું કહી દેવાય, બતાવી દેવાય.
ના ના,
હજી જો આની કાંઈ મહેંદી પતે એમ છે અને લાગતું કા Mitali ને તો પૂરી કરી અને એને હજી લેવાનું શરૂ છે કેમ લાગે?
હા હજી હું લાવશું, કાલ બતાવીશું કેવી લેશું ને એમ આવશે એમ.
હજી એટલી છે કા અડધી છે હજી તો Mehdi જવાનું શરૂ જ રહે, કેમ કે લગ્નમાં જવાનું એટલે તૈયારી તો હોય ને.
હજી તો એટલી બનાવી છે.
એમાં પાછું એના મમ્મી પપ્પાનું ગામ જાય એટલે એ તો ફૂલ ફેશન કરશે. કા કેમ લાગે?
ફેશન ન કરવાનું હોય, પણ લગ્નમાં જઈએ એટલે વ્યવસ્થિત તાર તો થવું.
હે, તૈયાર થશે. બ્લોગ થી બહુ મોટો. અને બીજું કહેવાનું કે અમે છે ને આઠ વાગ્યાને બદલે હવે સવારે આપણે નવ વાગે બ્લોગ મૂકશું. અમુક મિત્રોની કમેન્ટ આવી તો અમુક કહે કે ભાઈ નવ વાગે મૂકજો તો મજા આવે એમ. આઠ વાગે તો બહુ વહેલો પડે એમ કે કા હે નવ વાગે તો સવારે બધા ફ્રી થઈ જાય, એટલે હવે આપણે ડેલી નવ વાગે બ્લોગ સવારે આવશે.
હા, એમ બધા ફ્રી થઈ જાય ને એમ.
તો જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ આપતા રહેજો. તો અહીંનો બ્લોગ હવે અહીં સુધી. આ બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ છીએ બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.